ગુજરાતી મોરલ સ્ટોરી: જ્ઞાનનો પ્રકાશ, જ્ઞાન અને પ્રેરણાની કથા. એક નાનકડા ગામમાં અર્જુન નામનો યુવાન રહેતો હતો. તે ખૂબ મહેનતુ અને કુશળ હતો, પણ તેના જીવનમાં એક મોટો અવરોધ હતો: તે અભણ હતો. તેના માતા-પિતાએ નાની ઉંમરે જ તેને ખેતરનું કામ સોંપી દીધું હતું, જેથી તે પરિવારનું પેટ પૂરવામાં મદદ કરી શકે. અર્જુન હંમેશા કબૂલ કરતો કે જીવનમાં જ્ઞાન સૌથી મોટું શસ્ત્ર છે. તે પોતાના ગામના વડીલો પાસેથી રોજ કોઈ નવી વાત શીખવાનો પ્રયત્ન કરતો. તેમની વાતો, જીવનના અનુભવો અને જાણીતી કથાઓ એ જ તેના શિક્ષણના માધ્યમ હતા. એક દિવસ ગામમાં રાજ્યના શાસક વિજયસિંહ આવ્યા. તેઓએ ગામના લોકોની મુલાકાત કરી અને એક મહત્વપૂર્ણ જાહેરાત કરી. "જે કોઈ મને સૌથી અમૂલ્ય જ્ઞાન આપશે, તેને હું મારા રાજ્યમાં શ્રેષ્ઠ શિક્ષણ મેળવવા મોકલીશ." આ જાહેરાત સાંભળીને અર્જુન ખૂબ જ ઉત્સાહિત થયો. તે જાણતો હતો કે આ એક તક છે જે તેના જીવનને બદલાવી શકે છે. અર્જુન કોઈ સાધન-સંપત્તિ ધરાવતો ન હતો, પરંતુ તે નિમ્ન ગતિથી ભરપૂર હતો. તેણે ગામના વડીલો પાસેથી જઈને જીવનના મહત્વપૂર્ણ પાઠો શીખ્યા. તે જૂના ગ્રંથો વાંચવા માટે ગામના મંદિરનો આશરો લેતો. તે દરેક ગ્રંથમાંથી શ્રેષ્ઠ વાતો યાદ કરતો અને તેનું સાચું અર્થ સમજવાનો પ્રયત્ન કરતો. કોઈ દિવસ તે શ્રમ વિશે શીખતો, તો કોઈ દિવસ નિષ્ફળતાનું મહત્વ સમજતો. જીવનના આ પાઠોએ તેની અંદર નવી ઊર્જા ભરી દીધી. શાસકને મળવાનું નક્કી કરીને અર્જુન તેના દરબારમાં પહોંચ્યો. તેણે શાસકને નમ્રતાથી કહ્યું, "મહારાજ, જીવનમાં સૌથી મૂલ્યવાન છે જ્ઞાન. જે પણ જ્ઞાન મેળવતો હોય છે, તે જીવનના બધા અવરોધોને દૂર કરી શકે છે. સંપત્તિ કે તાકાત જીવનમાં ટકાઉ નથી, પણ જ્ઞાન એ દીવો છે જે અંધકારમાં પ્રકાશ ફેલાવે છે." અર્જુનની વાતો સાંભળીને શાસક વિજયસિંહ પ્રભાવિત થયા. તેઓએ તેના વક્તવ્યમાં છુપાયેલા મહત્વને જાણ્યું. તેઓએ તેને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી શિક્ષણ મેળવવા મોકલ્યો. અર્જુન અભ્યાસ માટે રાજ્યના મહાન શિક્ષકો પાસે શીખવા ગયો. ત્યાં તેણે માત્ર પાઠ્યપુસ્તક શિક્ષણ જ નહોતું મેળવ્યું, પણ જીવનની નાની-મોટી વિદ્યાઓ શીખી. થોડા વર્ષોમાં તે ગામમાં પાછો આવ્યો અને તેણે લોકોને જ્ઞાનનું મહત્વ સમજાવવાની કામગીરી શરૂ કરી. ગામના બાળકો અને યુવાનોએ અર્જુન પાસેથી પ્રેરણા લીધી. હવે તે ગામમાં દરેક માટે જ્ઞાનનું કેન્દ્ર બની ગયું હતું. જ્ઞાન એ જીવનનો સાચો ખજાનો છે. તે વ્યક્તિના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે અને દુશ્મનો સામે સૌથી શક્તિશાળી શસ્ત્ર બની શકે છે. જો તમે જ્ઞાન મેળવવા માટે પ્રયત્ન કરશો, તો તે તમારી સાથે જીવનભર રહેશે.